દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી બાવીસ તારીખના રોજ નવસારીના વાસી બોરસી ગામે આવનાર છે, જેની તૈયારીઓમાં વહીવટીતંત્ર લાગી ચૂક્યું છે. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા આજ રોજ પ્રેસ કોન્ફરન્સ કરી માહિતી આપવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારીના કાંઠા વિસ્તારના ગામ વાસી બોરસી ખાતે થનાર પીએમ મિત્રા પાર્કનું ખાતમુહૂર્ત કરવા માટે આગામી બાવીસ તારીખના રોજ સાંજે ચાર કલાક અને દસ મિનિટ આવી રહ્યા છે. નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. નવસારી જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓએ આજે સ્થળનું નિરીક્ષણ કરી તૈયારીનો તાગ મેળવ્યો છે. પત્રકારોને કાર્યક્રમની માહિતી આપતા જણાવ્યું હતું કે નવસારી તેમજ surat મહાનગરપાલિકા માર્ગ મકાનના મળી અંદાજિત પંદર હજાર કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થનાર છે.
અ, નવસારીના વાસી બોરસી ખાતે માનનીય વડાપ્રધાન શ્રી બાવીસ ફેબ્રુઆરીએ આવવાના છે. એ કાર્યક્રમમાં હાલ સ્થળ પર મંડપ, પાર્કિંગ, રોડ રસ્તાઓ, આ બધી લોકોના આવવા માટે સગવડ ચાલી રહી છે. આ કાર્યક્રમ માટે ઉપરથી ગાંધીનગરથી રિવ્યૂ પણ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં મૂળ પીએમ મિત્રા પાર્ક, એના સાથે જ કોર્પોરેશનના મોટા કામો, આરએનબીના સુરતથી જોડતા બ્રિજીસના કામો, આ મોટા મોટી કામો, એના સાથે જ ઘણા બધા જિલ્લાઓમાંથી ઘણા બધા બીજા કામોની પણ આવરી લેવામાં આવશે. હાલ લોકોના આવવા જવા માટે જે સગવડ છે, મંડપ, પાર્કિંગ, બેસવાની સગવડ, પીએમ સાહેબના પ્રોટોકોલ મુજબના રોડ, રસ્તા, હેલીપેડ, આ બધાની કામગીરી હાલ ચાલી રહી છે.
Bureau report, S nine news, Navsari.